આપણે આ વિડીયોમાં એન્ટ્રોપી વિશે વાત કરીશું. એન્ટ્રોપી, જ્યારે તમે એન્ટ્રોપીના ખ્યાલને પ્રથમવાર જોશો ત્યારે તે તમને થોડું રહસ્યમય લાગે, પરંતુ જેમ જેમ આપણે વધારે એન્ટ્રોપી વિશે વાત કરીશું તેમ તેમ તમને તેનો સાહજિક અર્થ સમજાતો જશે. જો તમે એન્ટ્રોપીની ઘણી બધી વ્યાખ્યાને જુઓ તો તેમાં ડિસઓર્ડર એટલે કે અસ્તવ્યસ્તતા શબ્દનો સમાવેશ થાય છે. તો આપણે અહીં તેને પ્રણાલીની અસ્તવ્યસ્તતા આપણે અહીં તેને પ્રણાલીની અસ્તવ્યસ્તતા તરીકે જોઈ શકીએ. હવે હું ઈચ્છું છું કે તમે આ વ્યાખ્યાને તમારા મગજમાં રાખો, વિડિયો અટકાવો અને આ ઓરડાની સરખામણી આ ઓરડા સાથે કરો. તમે વિચારો કે તે બંનેમાંથી એન્ટ્રોપી કોની પાસે વધારે છે. હવે હું ઈચ્છું છું કે તમે એન્ટ્રોપીની આ વ્યાખ્યાને મગજમાં રાખો, વિડિયો અટકાવો અને આ પ્રણાલીની સરખામણી આ પ્રણાલી સાથે કરો. તે બંનેમાંથી એન્ટ્રોપી કોની પાસે વધારે છે? તેમજ તમે અહીં આ ચંદ્રની સરખામણી આ સૂર્ય સાથે કરો. મેં અહીં તેમને માપક્રમ પ્રમાણે દોર્યું નથી. વાસ્તવમાં આ સૂર્ય ચંદ્ર કરતાં ઘણો જ મોટો હોય છે, પરંતુ હું ઈચ્છું છું કે તમે આ પ્રણાલીની સરખામણી આ પ્રણાલી સાથે કરો અને વિચારો કે આ બંનેમાંથી એન્ટ્રોપી કોની પાસે વધારે છે. આશા છે કે તમે તે સરખામણી કરી હશે. જો આપણે આ બંને રૂમની સરખામણી કરીએ તો અહીં આ રૂમ વ્યવસ્થિત લાગે છે, તે વ્યવસ્થિત લાગે છે, તે ચોખ્ખો લાગે છે. અને જો આ રૂમની વાત કરીએ તો તે રૂમ અસ્તવ્યસ્ત લાગે છે, તે મેસી લાગે છે. માટે તમારી પાસે આ જે વ્યાખ્યા છે તેના પરથી તમે કહી શકો કે કદાચ આ પ્રણાલીની એન્ટ્રોપી વધારે છે. જો તમે આ પ્રમાણે વિચારતા હોવ તો તમે એકલા નથી. તમે ઘણી બધી ટેક્સ્ટબુકમાં જોશો કે એન્ટ્રોપીને વ્યવસ્થિત રૂમ અને અસ્તવ્યસ્ત રૂમની સરખામણી કરીને સમજાવવામાં આવ્યું હોય છે. જે રૂમ વધારે અસ્તવ્યસ્ત હોય તેની એન્ટ્રોપી વધારે હશે, પરંતુ વાસ્તવમાં આ ચોક્કસ પરિસ્થિતિ હોતી નથી. આપણે અહીં જે અસ્તવ્યસ્તતાની વાત કરીએ છીએ તે આ અસ્તવ્યસ્તને સમાન નથી. આમ હું અહીં એક વાત સ્પષ્ટ કરવા માંગુ છું. જો કંઈક ખૂબ જ વધારે અવ્યવસ્થિત હોય, જો કંઈક ખૂબ જ વધારે મેસી હોય, તો તેના બરાબર એન્ટ્રોપી થશે નહીં. તો હવે આપણે એન્ટ્રોપીના સંદર્ભમાં આ અસ્તવ્યસ્તતાનો અર્થ શું થાય તેના વિશે વિચારીએ. અહીં આ અસ્તવ્યસ્તતા એટલે પ્રણાલી જેટલી અવસ્થા પ્રાપ્ત કરી શકે તેની સંખ્યા. હવે પ્રણાલીની અવસ્થાનો અર્થ શું થાય? ધારો કે મારી પાસે અહીં એક પાત્ર છે, કંઈક આ પ્રમાણે, અને આ પાત્રમાં ચાર અણુઓ છે. તે ચાર અણુઓ અસ્તવ્યસ્ત ગતિ કરી રહ્યા છે. એક આ ગુલાબી રંગનો અણુ છે, બીજો અણુ અહીં ભૂરા રંગનો છે, ત્યારબાદ ત્રીજો અણુ પીળા રંગનો છે, કંઈક આ પ્રમાણે, અને ચોથો અણુ લીલા રંગનો છે, કંઈક આ પ્રમાણે. તો અહીં આ એક ચોક્કસ ગોઠવણી થશે, આ એક ચોક્કસ અવસ્થા થશે, પરંતુ આ અણુઓ અસ્તવ્યસ્ત ગતિ કરે છે, જેના કારણે તે બીજી ગોઠવણી પણ પ્રાપ્ત કરી શકે.
અથવા તેઓ બીજી અવસ્થા પણ પ્રાપ્ત કરી શકે. ધારો કે આ બધા અણુઓ અસ્તવ્યસ્ત ગતિ કરે છે, પરિણામે આ પીળા રંગનો અણુ હવે અહીં આવી જશે. તેવી જ રીતે ભૂરા રંગનો અણુ હવે અહીં આવી જશે, ગુલાબી રંગનો અણુ હવે અહીં છે અને આ લીલા રંગનો અણુ હવે અહીં છે. આમ અહીં આ પ્રણાલી ઘણી બધી અવસ્થાઓ પ્રાપ્ત કરી શકે. મેં ફક્ત અહીં બે અવસ્થાઓ જ દર્શાવી છે, પરંતુ તે પ્રણાલી ઘણી બધી અવસ્થાઓ મેળવી શકે. મેં અહીં ફક્ત બે ચોક્કસ અવસ્થાઓ જ દોરી છે. હવે અહીં આ પ્રણાલી જ્યાં મારી પાસે ચાર અણુઓ છે તેની સરખામણી મોટી પ્રણાલી સાથે કરીએ. બીજી પ્રણાલી જ્યાં મારી પાસે મોટું પાત્ર છે તે કંઈક આ પ્રમાણે છે અને તેમાં અણુઓની સંખ્યા પણ વધારે છે. ધારો કે તેની પાસે બે પીળા રંગના અણુઓ છે જે કંઈક આ પ્રમાણે છે. ત્યારબાદ તેની પાસે ભૂરા રંગનો પણ અણુ છે આ પ્રમાણે. ધારો કે તેની પાસે લીલા રંગનો અણુ છે, ત્યારબાદ તેની પાસે ગુલાબી રંગનો અણુ છે આ પ્રમાણે. ત્યારબાદ તેની પાસે આછા ગુલાબી રંગનો અણુ છે. આમ હવે મારી પાસે મોટી પ્રણાલી છે, તેમાં અણુઓની સંખ્યા વધારે છે અને અણુઓ જેટલી જગ્યાએ જઈ શકે તે જગ્યાની સંખ્યા પણ વધારે છે. અહીં આ પ્રણાલી વધારે અવસ્થાઓ એટલે કે વધારે ગોઠવણી પ્રાપ્ત કરી શકે. મેં અહીં ફક્ત એક જ અવસ્થા દોરી છે, પરંતુ તેની અંદર આવેલા અણુઓ અસ્તવ્યસ્ત ગતિ કરી શકે, તેઓ કોઈ પણ જગ્યાએ જઈ શકે, જેના કારણે આ પ્રણાલી જુદી જુદી ઘણી બધી અવસ્થાઓ પ્રાપ્ત કરી શકે. અહીં આ પ્રણાલીમાં અણુઓ ખરેખર શું કરી રહ્યા છે તે આપણે જાણતા નથી, પરંતુ તો પણ આપણે કહી શકીએ કે તેની પાસે શક્ય અવસ્થાઓ વધુ છે. આ પ્રણાલીની પાસે શક્ય અવસ્થાઓ વધારે છે. જો આપણે આ પ્રણાલીની સરખામણી આ પ્રણાલી સાથે કરીએ તો આની પાસે શક્ય અવસ્થાઓની સંખ્યા ઓછી છે. માટે અહીં આ પ્રણાલી પાસે શક્ય અવસ્થાઓ ઓછી છે, તેની પાસે શક્ય અવસ્થાઓ ઓછી છે. અહીં આ પ્રણાલી વધારે અવસ્થાઓ પ્રાપ્ત કરી શકે. પરિણામે આપણે કહી શકીએ કે અહીં આની પાસે વધારે એન્ટ્રોપી છે, અહીં તેની પાસે એન્ટ્રોપી વધારે છે. માટે જો આપણે અસ્તવ્યસ્તતા એટલે કે ડિસઓર્ડર વિશે વાત કરીએ તો તે ખરેખર પ્રણાલીઓ કેટલી અવસ્થા મેળવી શકે તેની સંખ્યા છે. તમે અહીં કલ્પના કરી શકો કે આ પ્રણાલીમાં અણુઓની સંખ્યા વધારે છે, તેઓ જુદી જુદી દિશામાં ગતિ કરે છે, તેઓ જે જગ્યા મેળવી શકે તેની સંખ્યા પણ વધારે છે, માટે તેની એન્ટ્રોપી પણ વધારે થશે. આમ જ્યારે આપણે એન્ટ્રોપી વિશે વાત કરીએ ત્યારે આપણે એક ચોક્કસ અવસ્થા વિશે વાત નથી કરતા, આપણે એક ચોક્કસ ગોઠવણી વિશે વાત નથી કરતા, પરંતુ તે પ્રણાલીની અંદર રહેલા અણુઓ ખરેખર શું કરી રહ્યા છે તે જાણ્યા વગર આપણે એક પૂર્ણ પ્રણાલી વિશે વાત કરી રહ્યા છીએ. જો આપણે આ રૂમની વાત કરીએ તો આપણે એક ચોક્કસ અવસ્થા વિશે વાત કરીએ છીએ. અસ્તવ્યસ્તતા અવસ્થા છે, વ્યવસ્થિતતા તે પણ એક અવસ્થા છે. પરંતુ આ રૂમ કેટલી રીતે ગોઠવાઈ શકે તેના વિશે આપણે વાત નથી કરતા. જો આ રૂમ મોટો હોય તો તેની ગોઠવણી ઘણી બધી રીતે થઈ શકે. હવે જો આપણે આણ્વીય સ્તરે વાત કરીએ તો ધારો કે આ રૂમ હુંફાળો છે અને આ રૂમ ઠંડો છે. આ રૂમ મોટો પણ છે, તેથી તેમાં અણુઓની સંખ્યા વધારે છે. પરિણામે આમાં રહેલા અણુઓ ઘણી બધી જુદી જગ્યાએ જઈ શકે, તેથી કહી શકાય કે આ રૂમની એન્ટ્રોપી વધારે છે. હવે આપણે આ જ તર્ક સાથે ચંદ્ર અને સૂર્યની સરખામણી કરીએ. આ બંનેમાંથી કોની એન્ટ્રોપી વધારે હશે? આપણે તેના વિશે વિચારીએ. અહીં આ સૂર્યનું કદ ઘણું મોટું છે, તેમાં ઘણા બધા અણુઓ આવેલા હશે. તે બધા અણુઓ જુદી જુદી દિશામાં ગતિ કરતા હશે અને તેમની ગતિ પણ ઝડપી હોય છે. તેઓ ઝડપથી એકબીજાની નજીકથી પસાર થાય છે. જ્યારે ચંદ્રનું કદ નાનું છે, તે ઠંડો છે, તેની પાસે થોડા અણુઓ આવેલા હોય છે. તેના ઘણા બધા ભાગો પર તાપમાન ઊંચું હોતું નથી, માટે અણુઓ વધારે ગતિ કરી શકે નહીં. માટે સૂર્યની સરખામણીમાં તેની પાસે અવસ્થાઓ ખૂબ જ ઓછી હોય છે. પરિણામે જો આપણે સૂર્યને એક પ્રણાલી તરીકે જોઈએ તો આ સૂર્યની એન્ટ્રોપી ચંદ્રની એન્ટ્રોપી કરતાં ઘણી વધારે હશે. સૂર્યની એન્ટ્રોપી ચંદ્રની એન્ટ્રોપી કરતાં ઘણી જ વધારે હોય છે. જો તમારે ચંદ્રની એન્ટ્રોપી જાણવી હોય તો ચંદ્ર પર આવેલા બધા જ અણુઓ અથવા પરમાણુઓ ક્યાં છે તમારે તે જાણવું પડે. પરંતુ જો તમારે સૂર્યની એન્ટ્રોપી જાણવી હોય તો સૂર્ય પર આવેલા અણુઓ અને પરમાણુઓની સંખ્યા ખૂબ વધારે છે, તેથી તે બધા જ અણુઓ અને પરમાણુઓ ક્યાં છે તમારે તે જાણવું પડે. તેના માટે તમને ઘણી બધી માહિતી જોઈએ. સૂર્યનું કદ મોટું હોય છે અને અણુઓ અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય છે. આશા છે કે તમને એન્ટ્રોપીનો અર્થ સમજાઈ ગયો હશે. હવે તમે કહેશો, એમાં મહત્વની વાત શું છે? મહત્વની વાત એ છે કે તમે આખા બ્રહ્માંડને એન્ટ્રોપીના સંદર્ભમાં દર્શાવી શકો. આપણે ઉષ્માગતિ શાસ્ત્રના બીજા નિયમમાં જોઈશું કે બ્રહ્માંડની એન્ટ્રોપી સતત વધી રહી છે. આપણે બ્રહ્માંડની શક્ય એટલી વધારે અવસ્થાઓ મેળવી રહ્યા છીએ અને તે ખૂબ જ રસપ્રદ બાબત છે.